Vadodara એરપોર્ટ પર POPના પાટિયા ધરાશાયી થયા. ઇન્ડિગો ચેક ઇન કાઉન્ટર પાસે આ ઘટના ઘટી. ઘટનામાં સદનસીબે કર્મચારીનો આબાદ બચાવ થયો છે. સમગ્ર ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં viral થયો છે. એક મુસાફરે વીડિયો સોશિયલ મીડિયામાં viral કર્યો છે. આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર મેન્ટેનન્સને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે.
નમસ્કાર Vadodara. Vadodara શહેરને ઇન્ટરનેશનલ એરપોર્ટનું સપના તો બધા બહુ જ બતાયા છે, ખબર નહીં ક્યારે હકીકત થશે, પરંતુ જે રીતે એરપોર્ટની પરિસ્થિતિ છે, આજે એરપોર્ટના કર્મચારીઓ નીચે કામ કરતા હતા અને ઉપરથી POP વાળી સીલિંગ પડી, જીવ બચી ગયા છે, કોઈ નુકસાન તો નથી થયું, પરંતુ આ છે Vadodara શહેરનું એરપોર્ટ અને આ છે Vadodara શહેર ને ઇન્ટરનેશનલ જગ્યા પર મૂકવાની જે રીતની સપના બતાવી રહ્યા છે આપણને Vadodara શહેરને. આવી પરિસ્થિતિ જ્યારે થતી હોય તો એનું જે રીતનું નિર્માણ થયું છે, દરેક ક્ષેત્રે જ્યારે ભ્રષ્ટાચાર થયો ત્યારે તો આવા પોપડા પડતા હોય ને. આ પોપડા કોઈ ભગવાન તો પાડતા નથી કે કોઈ બીજી રીતે પડતા નથી, પરંતુ જો આ પોપડા પડવાની ઘટનાથી પણ જો અધિકારીઓ, એરપોર્ટના ઓથોરિટી અને એરપોર્ટ સંચાલનના જે કોઈ નેતાગણો હોય, જો થોડું પણ ધ્યાન આપે ને તો Vadodara શહેરનું જે નામ ખરાબ થઈ રહ્યું છે એ ના થાય.